નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ભારત હીન્દુ મહાસભા સંત સમાજ દાહોદ જિલ્લા દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં હિન્દુ મહાસભા દાહોદ જિલ્લા સંત સમાજના અધ્યક્ષ મહામંડલેશ્વર શ્રી જગદીશદાસજી મહારાજ, શ્રી બાપુ નરસિંહ સેવાનંદ ધામ કાસલા, કાસલાના અનંત શ્રી વિભૂષિત મહામંડલેશ્વર સ્વામી શ્રી સેવાનંદગીરી મહારાજ, શ્રી સુરેશાનંદજી મહારાજ, શ્રી પંચમુખી હનુમાનજી મંદિર લીમખેડા, શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના મહારાજ શ્રી માધવદાસજી, શ્રી અમિતદાસજી, રામાનંદ પાર્કના શ્રી પરશુરામદાસજી મહારાજ, હિન્દુ મહાસભા દાહોદના નગર અધ્યક્ષ નરેશ ચાવડા, દાહોદ જિલ્લાના સંતો, મહંતો, હિન્દુ મહાસભાના હોદ્દેદારો, શ્રી સનાતન વર્લ્ડ પરિવાર દાહોદના હોદ્દેદારો, રામાનંદ પાર્ક દાહોદના સભ્યો વગેરે.
માતા કી. આજે ખુશીની વાત છે કે અમારા દાહોદ સમાજના જે સંત સમાજ છે, સંન્યાસી સમાજ છે, સાધુ સમાજ છે, આજે એકત્રિત થઈ અને અમારા હિન્દુત્વ ઉપર જે આક્રમણ થઈ રહ્યું છે બાંગ્લાદેશની અંદર, એના માટે વિચારધારા કરી અને જે આક્રમણ થાય છે એનાથી મુક્ત થવા માટે અને કંઈક એવા મુદ્દા છે જેને અમે આજે કલેક્ટર સાહેબના સામે જઈ કલેક્ટર સાહેબને અમને વિનંતી કરી અને અરજી પેશ કરી છે કે બાંગ્લાદેશથી આવતા રોહિંગ્યા અને બાંગ્લાદેશથી આવતા અભ્યાસ માટે જે વિદ્યાર્થીઓ એ પણ બંધ થાય અને અમારા હિન્દુઓના જે કંઈ મકાનો, દુકાનો, માલ મિલકત હતી જે છીનવાઈ ગઈ છે એમને પાછી અપાય એવી અમે અરજી આપી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.